મોટી વિરાણી ગામે ધોરમનાથ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગણેશ ઇલેવન વિજેતા બની. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે ધોરમનાથ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન સેવા સંઘ ગણેશ મહોત્સવના લાભાર્થે આયોજિત સ્વર્ગસ્થ સુભાષભાઈ મનજીભાઈ આયા સ્મૃતિ કપ બે હજાર પચીસની નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સડસઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચમાં ગણેશ ઇલેવન વિરાણી અને ટીડીઓ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં ગણેશ ઇલેવન વિરાણી વિજેતા બની હતી. ધોરમનાથ ગ્રાઉન્ડમાં યોજાયેલી ફાઇનલ મેચને શુભારંભમાં સ્વામી શાંતિદાસજી મહારાજે જણાવ્યું કે યુવાનને દેશ સેવા, ધર્મ કાર્ય માટે સતત દોડતા રહેવું તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગામ વિકાસ મંડળના પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, હાજી નૂર મહમદ ખત્રી, સનાતન સેવા સંઘના પ્રમુખ જયદીપસિંહ જાડેજા, કમલેશ મહારાજ મેચની શરૂઆત કરાવી હતી. Final match of the match Bhavya Nakrani, match of the series Vimal Goswami, best batsman Jay Bathani, best bowler Yagna Joshi, best wicket keeper Jaysukh Velani, Raghav caterers, Jignesh Ahir, Nirav Joshi તેમજ કમેન્ટર આદિત્ય પટેલ, વિમલ ગોસ્વામી રહ્યા હતા. આ તકે નવીન મનજી આયા, ઉપપ્રમુખ લોહાણા મહાજન, વિરલસિંહ જાડેજા, ઉપપ્રમુખ યુવા ભાજપ, વિઘ્નેશ દૈયા, મયુરસિંહ ગોહિલ, તાલુકા પંચાયતના સદસ્ય ગોરધનભાઈ રૂડાણી, વિરાણી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ગોવિંદભાઈ બડિયા, ઉપસરપંચ રતિલાલ સેઘાણી, વેપારી મંડળના પ્રમુખ અનિલભાઈ ભાનુશાલી, મંત્રી દીપકભાઈ આૈયા તેમજ વાલજીભાઈ માનાણી, મુસ્લિમ સમાજના પ્રમુખ અબ્દુરેમાન ચાકી, ચેતન આૈયા, ભાવેશ આૈયા, નિલેશ આૈયા, પ્રવીણભાઈ પઢારિયા, રોનક આૈયા, વિનોદ ગોસ્વામી, અમુલસિંહ ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વિરાણી સનાતન સેવા સંઘ તમામ યુવાનોએ જહેમત ઉઠાવી હતી અને સંચાલન નિલેશ સોનીએ કર્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
વિરાણી ગામે સનાતન સેવા સમિતિ દ્વારા જે મેચનું આયોજન રાખેલું મોટી વિરાણી, તો એનામાં બધી આજુબાજુ તેમજ નખત્રાણા તાલુકાની સડસઠ ટીમોએ ભાગ લીધેલો. તેમાં આજે અમારા પ્રોગ્રામમાં અમારા એક હજાર આઠ સંતાસ મહારાજ પધારેલા, તેમજ અમારા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ ભરતભાઈ, ગામના સરપંચ શ્રી ગોવિંદભાઈ, ઉપસરપંચ વાલજીભાઈ, મોહનભાઈ, સ્વામીભાઈ, બંટીભાઈ, તેમજ અમારા મહારાજ શ્રી વિનુભાઈ, કમલેશ મહારાજ, ઉમરભાઈ, અમારા પ્રેમજીભાઈ, તેમજ તમામ આપણા વાલજીભાઈ, નૂરમોહનભાઈ, તમામ સમાજના વડીલો, મિત્રો, ભાઈઓ અને ખૂબ જ ખેલદિલીથી સારી રમત રમ્યા અને એનામાં આજે સમાપન પ્રોગ્રામમાં તમામ હાજર રહેલા અને એના માટે હું તમામને બધાને શુભેચ્છા આપું છું અને બે ટીમને ખૂબ ખૂબ અભિનંદન પણ.
સેવા સંઘ દ્વારા આયોજિત આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ નું જે આયોજન થયું તે ખૂબ જ સુંદર સારી રીતે થયું અને દાતા પરિવારો તેમજ અહીંયાના શ્રી પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબ એવં દાતા પરિવાર તથા પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, શાંતિદાસજી મહારાજ, ગામના દરેક જ્ઞાતિજનો, દરેક સમાજના પ્રમુખો, જે જે ટીમોએ અત્રે અહીંયા લાભ લીધો અને ભાગ લીધો એને આ સનાતન સેવા સંઘ દ્વારા અત્રેથી બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે.
મોટી વિરાણી દ્વારા આયોજિત આ ભવ્ય અતિ ભવ્ય ક્રિકેટનું જે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન આપણા સનાતન મંડળના પ્રમુખ શ્રીના અને તમામ એમની ટીમ, જયદીપસિંહની ટીમને ખા ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે આ સફળતાપૂર્વક આ આયોજનને પાર પાડ્યું છે અને આવનારા સમયની અંદર પણ એમણે આ આયોજનને પોતાની રીતે ઉપાડવા માટેની અત્યારથી જાહેરાત આપી છે કે આવનારો સમય પણ આનાથી પણ વધારે સિઝનનો, આવતી સિઝનની અંદર પણ આ જ રીતે ફરી આ જ ગ્રાઉન્ડ ઉપર સનાતન મંડળના નેજા હેઠળ ફરીથી ક્રિકેટ ટીમનો સમર્પણની ભાવનાથી અત્રે બધા ઉપસ્થિત થઈ અને એમની પૂર્ણ ટીમ સનાતન મંડળની એમના નેજા હેઠળ, જયદીપસિંહના નેજા હેઠળ ફરી જ્યારે આયોજન કરશે, એમણે સંપૂર્ણપણે પોતાનો ટેકો જાહેર કર્યો છે. અને આવનારા સમયની અંદર અહીં ફરીથી આપણે બધાએ ગજાનંદ ગણપતિ બાપાની કૃપાથી સનાતન મંડળના નેજા હેઠળ આવતા સમયની અંદર ફરી આપણે આવનારો ચોવીસમો ક્રિકેટ મહોત્સવનો ઉત્સવ આપણે આ જ ગ્રાઉન્ડ ઉપર વિરાણી સનાતન સંઘના નેજા હેઠળ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ખાસ કરીને આ ટીમે જે અત્યારે સનાતન મંડળની વતીએ જે મંડળે આયોજન કર્યું એ મંડળનો ખૂબ ખૂબ અત્રેથી આભાર કે જેમણે પોતાની આ કામગીરી દિવસ અને રાત જોયા વગર અને સંપૂર્ણ રીતે સુંદર સંયોજનથી આ કામગીરી એમણે પૂર્ણ કરી એ બદલ અત્રેથી પ્રમુખશ્રી તરીકે જયદીપસિંહને ખૂબ ખૂબ અભિનંદન. એમની સંપૂર્ણ સનાતન મંડળની ટીમને ભગવાન ગજાનંદ આવી જ ફરીથી સફળ ટુર્નામેન્ટનું આયોજન કરે એવી ભગવાન ગણપતિ બાપાના ચરણ કમળની અંદર પ્રાર્થના. બોલીએ ગજાનંદ ગણપતિ ભગવાન કી જય.